લે આપણે બે હામા હામા.
લે આય લે.
તો હું ગોળ કુંડાળામાં.
ઈ કે હું ગોળ કુંડાળામાં વહી આવો.
બોલો હાલો, આપણે બે વાતો કરીએ.
હું બોલું હા, શેની વાતો કરશું?
તમે કાંઈક બોલો.
હું તો બોલું જ છું પણ.
જીજુ નો આવ્યા?
જી જીજુ નો આવ્યા.
કેમ ના જીજુ લઈ આવ્યા?
જીજુ કે મારે નથી આવું, તું જા.
લે.
હવે યાદ રહે બસ, રક્ષિતા.
હા હા, મને તમારું નામ આવડે, રેખા.
બે ની કેટલા રસ?
એમ નહીં, બેસી જાય. મારે બે જ અક્ષર છે, રેખા યાદ રહી જ જાય ને તમારે બધા.
મારે ત્રણ છે. લે મારે ત્રણ છે.
એક વધી ગયું.
તમારાથી એક હોય તો ખાલી.
તમે કેટલા ભણો છો?
બારમું ભણું, બહુ આગળ નથી ભણતી.
બારમું ભણો છો? હા.
કે સ્કૂલમાં અહીંયા?
તમે શું કેવું તું?
ઠેક જેસીબી.
કેવા હોશિયાર છો કે?
માફે મેળે નો ટોટ.
એ બોલતા બહુ આવડે હો તમે. મારી કર મારી કરતા હોશિયાર હો.
તો પછી
હોશિયાર હોય.
હે,
તો પછી તમારે વધુ પડે કે નહીં થોડું?
વધુ જ પડે ને.
તમે કેવા?
અમે લેવા પટેલ.
એવું છે.
હમ.
આ લેવા પટેલ છે.
કોણ?
નિરાલી.
હા, એને સગાઈ કરવાની છે ને હમણાં?
હા.
હે, કેમ નથી કરવી? એમ થોડુંક હાલે ભાઈ.
હજી તો વાર છે, ભણવું ન હોય.
ભણવું
કેટલામાં ભણસ?
કોલેજ કરી હોય કા સાઈડ
કોલેજનું ત્રીજું વર્ષ.
ત્રીજું વર્ષ કોલેજ ઠેક.
દીદી.
હે, તમને કેમ ભણાવે સ્કૂલમાં? જરીક વાત કરો ને. કેવા બા એનું નામ?
કાંઈ ન હોય.
હર્ષ.
હર્ષાબા. હે હર્ષાબા, તમને કઈ રીતે ભણાવે? તમને દેખાતું બિલકુલ નથી ને?
ના.
તો તમને ભણાવે કઈ રીતે સ્કૂલમાં?
અમારે નોર્મલી સાથે જ ભણવાનું હોય કે એને સર ને મેડમને ભણાવે ને એવી રીતના જ તે.
હા,
પછી અમે ત્યાં ભણી, પછી અહીં હોસ્ટેલ આવીને અમે ફોનમાં કે અથવા બ્રેલ લિપિમાં ને એવી રીતના અમે સાંભળીને પછી પાઉ કરવી. પછી એક્ઝામમાં અમારે રાઇટર હોય, એ એ અમે બોલીને લખે.
હા. હમ. હે.
ઠીક. હા, તમારે ખાલી સાંભળવાનું છે ને?
હા.
સાંભળવાનું ને યાદ રાખવાનું.
હા, પછી અમે બોલવાની લખે એક્ઝામમાં રાઇટર હોય.
ઠીક. હા હા, આમ લખવાનું ન આવે હાથ, કારણ કે
નહીં, એમ તો બ્રેલ લિપિ આવે ને, ઉપછેલા ટપકા ટપકા નથી ટપકા વાળી.
હા હા, એ ઠેક. ઈ આમ તમે આ હાથ ફેરવો એટલે ખબર પડી જાય.
હા, આંગળીને સ્પર્શ કરીને.
હે, આમ
આ ઉખાણું પૂછો હાલો.
ત્રણેય ને ચોથા.
જો જવાબ દેવાનો હોય, એક ઉખાણું પૂછું. લે લે લે.
આ બોલો તો. સુવિચાર આવે.
એક બેન, એક ભાઈ છે ને, એક ઘરે ગયા એટલે ત્યાં તમારી જેવડી એક છોકરી હતી કે તાર પપ્પા ક્યાં ગયા? એ કે મારા પપ્પા છે ને, ઈ કે ઈ ઊંધાના સીતા ને સીતાના ઊંધા કરવા ગયા છે. એટલે હું બોલો, સીતા હોય ને એને ઊંધા કરવાના ને ઊંધા હોય ને એને સીતા કરવાના. સીતા કરવા ગયા છે. ગામડામાં રહેતા.
દાંડિયો પાડવાનો.
દાંડિયા રસ.
આવ્યું.
યાદ? હે, સીતાના ઊંધા ને ઊંધાના સીતા.
આના પૈસા લઈને આને દે, આને.
આના પૈસા લઈને આને દે ને આના પૈસા લઈને આને દે એમ નહીં. એટલે તમે દેશી નળિયા જોયા છે?
હા.
હા હા.
હે, આપણે ગામડામાં ઓલા નળિયા લાંબા આવતા.
હા, ઠીકરાના.
હા, ઈ ખબર એને આપણે નળિયા સાળવા જાય એમ કે ખબર?
હા.
ઓલા ઈ નળિયા હોય ને એના ઊંધા સીતા કરે એને આખા.
પેલા સીતા અને પછી માથે ઢાકે એટલે ઊંધા.
હા, એટલે એને પપ્પા ગયા હતા સીતાના ઊંધા કરવાના, ઊંધાના સીતા, એટલે નળિયા સાળવા ગયા હતા. પછી ભાઈ એમ કીધું કે તાર મમ્મી ક્યાં ગઈ? તો એણે એમ કીધું કે મારી મમ્મી છે ને ઈ એકના બે કરવા ગઈ. એટલે હવે બોલો, એની મમ્મી શું કરવા ગઈ છે?
આ જવાબ આપો તમે. એક ના બે
એ તું જવાબ દઈ દે હવે, બહુ ડાયા લ્યો.
જવાબ આપો, જવાબ આપો.
શેનો? બે કરવા ગઈ.
એક ના બે મમ્મી રોટલા કરવા ગયા એમ.
એની મમ્મી એકના બે કરવા ગઈ.
રોટલા કરવા ગયા એમ.
ના ના,
ચોરી કરવા ગયા.
અરે હું તો બી પૂછવાની હતી એમ, મેં કઈ જવાબ દેવાનો નતો કીધું.
તમે કઈ દો રેખા દીદી.
એની મમ્મી હે ને દાળ બનાવવા ગઈ હતી, તમને ખબર? એટલે ઈ એક દાણાના બે દાણા થાય.
એને ખબર છે.
હા.
એટલે એની મમ્મી ક્યાં ગઈ હતી? દાળ બનાવવા.
દાળ
હજી એક કહું, એક આ પૂરો થા દે, ચાર છે.
હું પૂછું હવે. આ ત્રીજો જ છે હજી.
હા, આ ચાર છે. એટલે કે તાર મમ્મી તો કે તાર ભાઈ ક્યાં ગયો? એ કે માર ભાઈ તો છે ને ઈ ગયો છે, કા પાંચ લઈને આવશે ને કા પાંચ મૂકીને આવશે. બોલો, શું લેવા ગયો છે?
ઘરવાળી.
હે, ભરવાડી?
ગયા.
નહીં.
પૈસા લેતી દીધી.
પૈસા પતા રમવા.
પતે પતા.
હા, એ જુગાર રમવા ગયો તો, એટલે કે કા હારીને આવશે ને કા જીતીને આવશે એમ, સમજ્યા?
હા.
તો એ પછી ભાઈએ એમ કીધું કે તો તું તું શું કરશો એમ ઘરે? એટલે એણે એમ કીધું છોકરી કે હું એકને જોઉં ને ત્યાં હજારની ખબર લઈ લઉં એમ. હાલો, એ જવાબ આપો.
ફોન જોવે.
ફોન.
એમાં હું
તો સમાચાર વાંચે.
એકને જોઉં ને એટલે હજારોની ખબર પડી જાય મને એમ.
તે કરીશું.
નહીં. આર પાર હોય. આંખો નજર આમથી આમ ફરકે તો બધાને
બોલો, એકને જોઉં ત્યાં હજારની ખબર લઈ લઉં એમ.
ભગવાનને
ના રે ના, તમે જ કહી દો હું.
ઈ છોકરી રસોઈ બનાવતી હતી. હાલો, એટલું મેં સિમ્પલ કરી દીધું. હાલો, તમને બધાને રસોઈ બનાવતા આવડે?
રસોઈ બનાવ. ના. હા.
થોડીક થોડીક આવડે.
ભાત બનાવ્યા કોઈ દી? ભાત તો ભાત જોવા હોય તો કેમ જોવો તમે, સડી ગયા છે કે નહીં એમ?
હા.
ચમચેથી આમ ચેક કરવાનું.
હમ તો બધાય દાણા, બધાય ભાતના દાણા જોવો કે એક દાણો જોવો?
એક
તો એ છોકરી ઘરે રસોઈ બનાવતી હતી, ભાત બનાવતી હતી, એટલે એક દાણા જોવે ને ત્યાં બધાયની ખબર પડી જાય એને સડી ગયા છે કે નહીં એમ,
ઠીક એમ.
એ ભગવાન.
સમજાણો? હાલો, હવે તમારે વારો.
અમ,
શું વિચાર છે આ ઈઝી છે આવડે માં લટકે દીકરી ભટકે.
હે માં લટકે
હા, દીકરી ભટકે.
ઠીક, એટલે માં એટલે તાળું, તાળું લટકે ને સાવી બધી આ જાય ભટકે.
હા.
હા, છે ને જવાબ?
હા.
ઉભા રહ્યો એની વાત. એટલે બધા એમાં શરમાવાનું નહીં, શરમાવાનું નહીં કોઈ દિવસ.
એમ કે
જે બોલે ને એનામાં સ્કિલ વધે, એની સ્કિલ ડેવલપ થાય અને અંદરથી આત્મવિશ્વાસ વધે, એટલે બોલવાનું. હા ને, બોલ હાલ.
થોડો.
એ હાલ હાલ જલ્દી.
જીજુ ખીજાય?
હા લે, ઈ કે જીજુ ખીજાય અને લઈ જાય જો હે થોડાક દી ભાઈ ભેગી.
માં જીજુ ડાયા લાગે છે તમારા કરતા.
એટલે બહુ ડાયા છે, અહીં થોડાક બોલે બિચારા.
દીદી કે
કાંઈ તો તમારી કરતા થોડાક ડાયા છે જીજુ.
આજ હું તાર જે આજ હું તાર જીજુ ને કે તમને બહુ સંભાળ્યા આજ.
ડાયા છે એમ કે.
ડાયા તમારા કરતા. એ ગા તું ગા.
એ લે,
હા, ઘણા ડાયા છે.
દવા કરતા ડાયા.
એમ નહીં, મારી કરતા ડાયા ઈ કે તને પાણીપુરી હું ખવડાવવા આવું, પાવભાજી હું ખવડાવવા આવું.
લે જીજુ એ બધા પાવભાજી ખવડાવ થોડા કઈ તમે એકલા આવ્યો.
બધા જીજુ તમને આવા દીધા, તમે આવ્યા ને પાણીપુરી ખવડાવવા.
હા, એમ જીજુ આવા દીધા તઈ આવ્યા ને.
જીજુ ના એટલા ઓલા ફૂલ ભભરાવશે ને એટલે જીજુ બીજી વાર આવવું છે ને તો જીજુ કે જા તમ તારે, આ કઈ ઓછું નથી, આ બહુ તૈયાર છે.
એ દીદી, તમારું માને જ નહીં જોવો જીજુ વધારે. તમે તૈયાર છો, અમાર જીજુ કઈ આવવા નહીં દેતા હોય.
એ દીદી,
ના રે ના, જરાય નો આવવા દો.
એ દીદી આ બોલાવે.
જોઈને જ લાગે.
એમને તમારું માન જ નહીં, જીજુ નો આવે તો કેટલું માનશે એનું જોવો તો આ બધું.
તો એ કેટલું જીજુ નું માન કેટલું, મારું જરાય નથી ને.
આમ કરવાનું મને છે.
હે હાચું બોલજે હો દક્ષા.
યા જાય
મને જ નથી હો. કાંઈ નહીં, તો આપણે રૂમમાં ન ગઈ જાય તમારે માન ન હોય તો.
લે આ લે, હા.
દીદી, ઈ ખાલી તમે માખણ લગાવે બીજું મને છે હો રેખા દીદી.
હા.
માખણ કાંઈ નથી લગાવતું.
મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં કોઈને છાયો જો. ખોળે સીતારામ માડી હું તો અમૃત ધામ નાયો જો.
અડધું ન ગાતા.
મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં કોઈને છાયો જો.
હા.
લડાવતી કરી જશોદાનો જાયો મા તારા પાલવના છાયા જેવો
જશોદાનો જાયો જો નવનાર છાયા જેવું બીજે મળશે નહીં કોઈને છાયો.
ઓલું
ફોન આવ્યો.
આવજો, હું જાઉં છું હો. હે? આવજો બધા. ચાલો. ચાલો.
પંદર.